mehsanaમાં ખોટી ઉંમર આપી સરપંચ બનેલી યુવતી સામે કાર્યવાહી. ગિલોસણા ગામની 19 વર્ષની યુવતી બની હતી સરપંચ. યુવતી અફરોઝબાનુ ખોટી ઉમેદવાર દર્શાવી સરપંચ બની હતી. અફરોઝબાનુનું હોદ્દાથી નિવૃત્તિના આદેશ. જિલ્લા કલેક્ટરે ડીડીને આપ્યો કાર્યવાહીનો આદેશ. હોદ્દા પરથી દૂર કરાશે, પોલીસ ફરિયાદ પણ થઈ શકે. ચૂંટણી અધિકારી સામે પણ કાર્યવાહીની શરૂઆત. જે વાત કરવામાં આવે તો mehsanaમાં ખોટી ઉંમર આપી સરપંચ બનેલી યુવતી સામે કાર્યવાહી. ગિલોસણ ગામની 19 વર્ષની યુવતી બની હતી સરપંચ. યુવતી અફરોઝ બાનુ ખોટી ઉંમર દર્શાવી સરપંચ બની હતી. અફરોઝ બાનુનું હોદ્દાથી નિવૃત્તિના આદેશ કરાયા છે. જિલ્લા કલેક્ટરે ડીડીને આદેશો આપ્યા છે. આ હોદ્દા પરથી દૂર કરાશે, પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે. ચૂંટણી અધિકારી સામે પણ કાર્યવાહી શરૂઆત.